નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે સ્ટાફ નર્સની જે પરીક્ષામાં ABCD ABCDને લઈને જે વિવાદ સર્જાયો છે. ફરી એક વખત સરકારી નોકરી અને તેની પરીક્ષા જે લેવામાં આવતી હોય તેને લઈને વિવાદ સર્જાયો છે અને ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આપણે જોઈ રહ્યા છે ઘણા સમયથી હવે આ ઇતિહાસ રહ્યો છે કે જે પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે, જે સરકારી ભરતી માટે પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે તેનો ઇતિહાસ હવે વિવાદાસ્પદ બનતો જઈ રહ્યો છે. ત્યારે વધુ એક એવી જ પરીક્ષા હવે વિવાદમાં આવી છે. આજે સ્ટાફ નર્સની પરીક્ષા લેવામાં આવી છે 9મી ફેબ્રુઆરીએ. લગભગ 1903 જગ્યાઓ માટે આ પરીક્ષા લેવામાં આવી હતી. સ્ટાફ નર્સની પરીક્ષા લેવામાં આવી અને એની સાથે આ પરીક્ષા લેવાઈ ગઈ ત્યારબાદ જે એની આન્સર કી રિલીઝ કરવામાં આવી અને એને લઈને જે વિવાદ સર્જાયો છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ પરીક્ષા હોય, હવે એ સરકારી ભરતીની હોય કે સામાન્ય જે એક્ઝામ લેવામાં આવતી હોય છે, એમાં જે આન્સર કીઝ હોય છે, એમાં જે ABCD select કરવામાં આવતા હોય છે, એમાં કોઈ પણ વ્યક્તિ ચીટિંગ ન કરી શકે એની માટે એના ક્લાસમાં જે બેસતા આવતા જે બીજા રોના વિદ્યાર્થીઓ હોય એમનું જે સિક્વન્સ છે તે બદલી દેવામાં આવે છે. એ આપણે સૌએ પણ એ પરીક્ષા આપી જ હશે, એટલે એ સિક્વન્સ બદલી દેવામાં આવે એટલે ચીટિંગ ન થઈ શકે. પણ આમાં જે કૌભાંડ સામે આવી રહ્યું છે, જેમાં શંકાના દાયરામાં આ જે આન્સર કી ઘેરાઈ છે, એમાં આ બધી જ સિક્વન્સ એક જ જોવા મળી છે, એટલે કે બધાના જવાબ ABCD ABCD જ છે, જેને લઈને આપણને પણ સવાલો થાય કે શું ખરેખર આ કોઇન્સિડન્સ હોઈ શકે? શું ખરેખર કોઈ જેમણે પણ પેપર સેટ કર્યા છે એને આન્સર ચેક કરવામાં સરળતા રહે એટલા માટે શું આવા આન્સર સેટ કરવામાં આવ્યા? ચલો ત્યાં સુધી પણ માનીએ, પણ એના પછી વધુ વિવાદ એટલા માટે સર્જાયો છે કે સ્ટાફ નર્સની જે પરીક્ષા આપેલા ઉમેદવારો છે એમનો એક ગ્રુપ છે અને ગ્રુપમાં જે મેસેજ ફરતો થયો છે, આપણે જ પેપર કાઢ્યું હતું, આવી ગયું ને આખું પેપર, અને આ ક્યાંય વાયરલ ન કરતા, એ પ્રકારનો મેસેજ બધે વાયરલ થઈ ગયો છે. એટલે આ રીતની સરકારી જે પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે તેમાં ફરી એક વખત આ પ્રકારનો વિવાદ, આન્સર કીઝને લઈને વિવાદ, આ મેસેજ આ શું સંદેશો આપે છે? ઉમેદવારો ક્યાં સુધી આ રીતે જ સરકારી ભરતીમાં હેરાન થતા રહેશે? કઈ રીતે આ ગેરરીતિ આચરવામાં આવતી હોય છે? તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે એબીવીપીમાંથી જોડાઈ ગયા છે પૂર્વિલ પટેલ, એનએસયુઆઈમાંથી દક્ષ પટેલ અને આ પરીક્ષાના ઉમેદવાર એક્ય પટેલ આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા ઉમેદવાર પાસેથી જાણી લઈએ કે આ જે સમગ્ર ગેરરીતિ જે સામે આવી છે એ શું છે, એમને કઈ રીતે તૈયારી કરી છે, સ્ટાફ નર્સની પરીક્ષામાં જે આન્સર કીમાં ABCD આ બધાના જે આન્સર્સ જોવા મળી રહ્યા છે, એમણે પોતે અનુભવ કર્યો હશે. એક્ય, શું સમગ્ર જે ગેરરીતિ છે તે આચરવામાં આવી છે, શું આન્સર કીઝ કઈ રીતે મેચ થઈ રહી છે, શું કહેશો?
જી, ચોક્કસ મેમ. 9/2/2025ના રોજ સ્ટાફ નર્સની એક્ઝામ લેવાઈ હતી અને સોમવારના સાંજના રોજ ઓજાસ દ્વારા આન્સર કી મૂકવામાં આવી અને આન્સર કી મૂકવાના પછી યુવરાજસિંહે ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું કે દરેક પેપરની અંદર ABCD છે, તો આ પ્રયોગ છે કે સુનિશ્ચિત આયોજન છે, તો તેની તપાસ થવી જોઈએ. સૌપ્રથમ તો એ વખતે તો કોઈ ઉમેદવારને ખબર જ ન હતી કે આ શું થઈ રહ્યું છે. ઓજાસ દ્વારા મૂકવામાં આવ્યા પછી ખબર પડી ઉમેદવારને કે આ થયું છે ABCD. તો હવે સરકારશ્રીને એક જ અપીલ છે મારી ઉમેદવાર તરીકે કે આમાં ઊંડામાં ઊંડી તપાસ થવી જોઈએ અને જો આને ગુનેગાર પકડાય.
ઓકે, કેને કદાચ કોઈ કનેક્શન ઇશ્યુઝના કારણે અત્યારે આપણે સાંભળી નથી શકતા. ઓકે, એક મારો અવાજ સંભળાય છે તમને? ઓકે, આપણે વાત કરીએ અત્યારે હવે જે કોંગ્રેસે જે આ આક્ષેપ લગાવ્યા છે અને જે રીતે સમગ્ર વિગત સામે આવી છે, એમણે કહ્યું છે કે જે આ રાજ્યમાં લેવાયેલી આરોગ્ય ખાતાની સ્ટાફ નર્સની ભરતીની પરીક્ષા છે તે શંકાના ઘેરામાં છે. ત્યારે દક્ષ, શું કહેશો? આ સમગ્ર જે વિગત સામે આવી રહી છે, વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે અને આ રીતે વારંવાર આચરવામાં આવતી ગેરરીતિ તેને લઈને આપનું શું માનવું છે?
જી, ચોક્કસપણે ગુજરાતની અંદર હવે પેપર ફૂટવું એ એક નજીવી બાબત થઈ ગઈ એવું દેખાઈ રહ્યું છે, કારણ કે એક બુટલેગર દારૂ વેચતો હોય પકડાય, જે દિવસમાં 1થી 2 બુટલેગરો પકડાય થાય, એવું હવે ગુજરાતમાં થઈ ગયું છે કે પેપર ફૂટવું એ કોમન વસ્તુ થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક સૌથી પહેલા તો વાત સરકાર ઉપર છે કે શા કારણે આવા ગુનાહિત પ્રવૃત્તિ આચરી શકે છે કોઈ પણ માણસ, કે આજે આટલા બધા પેપર ફૂટતા તો શા કારણે એવો કોઈ કડક કાયદો બનાવવામાં નથી આવતો જેથી આગળના કોઈ પેપર ના ફૂટે તેની તાકીદ ધ્યાન રાખવી જોઈએ. પરંતુ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ગુજરાતની અંદર અવારનવાર છેલ્લા 5 વર્ષની અંદર ઘણા એવા પેપર ફૂટ્યા કે જેમાં બાળકોના ભવિષ્યનો સવાલ આની અંદર ઉઠતો હોય છે. વાત રહી હવે 1903 જગ્યા ઉપર નર્સિંગ સ્ટાફની જે પરીક્ષા હતી તેની અંદર કમ્પ્લીટ દેખાઈ રહ્યો છે ABCD ABCD complete setup આખું રેડી જ હતો.
જી.
એટલે ક્યાંક ને ક્યાંક આમાં એવી ગોઠવણ હોઈ શકે છે કે પૈસા લઈને આજે પેપર ફોડવાના બદલે એના કરતા એમને કહી દીધું કે તમે પૈસા આપી દો અને દરેક આન્સરની અંદર ABCD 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 લખી દેજો, એટલે સ્વાભાવિક રીતે તે પાસ થઈ જવાના છે.
હમ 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 હમ
આ રીતની ગોઠવણ કે હા ચલો પૈસા લઈને પેપર ફોડીશું તો કાલ ઉઠીને આ આખો મુદ્દો બહુ મોટો ચર્ચિત થશે. પરંતુ હવે તો આ આખું ABCD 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 આખું કમ્પ્લીટ આપી દીધું એટલે વિદ્યાર્થી
એટલે કોઈ પરીક્ષા, કોઈ પેપર પેલા રાત્રે બધાને પહોંચાડી દેવામાં આવે એવી કોઈ ઝંઝટ જ નહીં, સીધું આન્સર જ સિક્વન્સમાં ગોઠવી દેવામાં આવે.
ડાયરેક્ટ વોટ્સઅપ કોલ કરીને કહી દેવાનું કે ભાઈ બધા આન્સરમાં ABCD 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 ઠીક કરી દેજો, તમે પાસ થઈ જશો.
એટલે સંપૂર્ણપણે આ હોઈ શકે છે, એટલે તટસ્થપણે આની અંદર તપાસ થવી જોઈએ.
હમ હમ
સાથે ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અને કુલપતિ ક્યાંક ને ક્યાંક વેચાઈ ગયા એવું ક્લીન પણે દેખાઈ રહ્યું છે.
જી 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 જી
વાત રહી 1903 સીટો ઉપર આજે વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપતા હોય, આજે હજારો વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપતા હોય, કારણ છે કે ક્યાંક ને ક્યાંક તેમને ઘરની જરૂરિયાત હોય એટલા માટે ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારીઓ કરતા હોય છે.
હમ
વાત નર્સિંગની નહીં, વાત ગુજરાત રાજ્યની અંદર ભરતી પ્રક્રિયાની, એમાં પણ છબરડા થતા હોય છે.
હમ
હમણાં જ તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટી પરીક્ષા એક વોટ્સઅપ ગ્રુપની અંદર મેસેજ વાયરલ કરેલા, એ મેં સમગ્ર મીડિયા સમક્ષ મેં રજૂ કર્યું હતું. એટલે શા કારણે સમગ્ર ગુજરાતની અંદર આટલા પેપર ફૂટી રહ્યા છે? તો સરકારને બીજા બધા ધાંધિયા મૂકીને સૌથી પહેલા શિક્ષણ ઉપર આવવું જોઈએ, શિક્ષણના કાયદા કડક કરવા જોઈએ, જેથી કોઈ પણ નબીરો આવી કોઈ પણ ઘટના કરતા 100 વાર વિચાર કરે. એક કડક કાયદો બનાવવો જોઈએ જેથી તેને ડર લાગવો જોઈએ કે આજે હું આ વસ્તુ કરીશ તો મારા ઉપર આવી એક્શન લેવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર શિક્ષણને ઢીલાસમાં મૂકીને છે, એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ. પણ જી, ઓકે. હવે તમે જે વાત કરી ને દક્ષ, આપણે પૂર્વિલભાઈ સાથે વાત કરી પેલા એકે ને ફરી એક વખત હું એ પૂછવી માંગુ, એક કે મારો અવાજ આવે છે તમને?
હા, આવે છે.
ઓકે, એક જે આન્સર્સ હતા શું એ કેવી રીતે હતા? મને તમારો અનુભવ જાણવો છે કે બધા જ તમારી આસપાસના જે લોકો જેમની સિક્વન્સ ચેન્જ હોવી જોઈએ એમની સિક્વન્સ પણ ચેન્જ નહોતી, એવો તમે પછી તમારા જે બીજા ઉમેદવારો હશે એમની સાથે તમારે વાતચીત થઈ હશે?
હા, સૌ પ્રથમ તો પેપરમાં દરેક સિક્વન્સ ABCD sequence હોય છે, તો દરેક સિક્વન્સમાં 1થી 100 સુધી ABCD ની સિક્વન્સ જળવાઈ રહી છે. તો આ ABCD 24 કે 25 વાર આવ્યા હતા કે આ આજ સુધી આ પહેલી વાર બન્યું છે આ સ્ટાફ નર્સની એક્ઝામમાં.
હમ
તો આ છબરડો જ કહેવાય કે સુનિશ્ચિત આયોજન કહેવાય, એ સરકારશ્રીને હું અપીલ કરું છું કે આમાં ઊંડામાં ઊંડી તપાસ થવી જોઈએ.
ઓકે, તમે કેટલા સમયથી તૈયારી કરી હતી?
બેન, મારે અરાઉન્ડ 6 મહિનાથી તૈયારી ચાલુ હતી. હવે આમાં અન્યાય કોનો થાય કે જે લોકો મહેનત કરતા હોય એ લોકોનો અન્યાય થાય. જેને સેટિંગ કર્યું હોય એમના અન્યાય થવાનું જ નથી, એ તો ડાયરેક્ટ સેટિંગમાં આવી જ જવાના છે. જે ગાંધીનગર પોતાના ભાડે મકાન, ક્લાસીસની ફી અને દૂર દૂરથી સૌરાષ્ટ્ર, સુરત, સાબરકાંઠા, દૂર દૂરથી આવતા લોકો ત્યાં રહીને પોતાના ત્યાં તૈયારી કરતા હોય.
એ કે તમે જ્યારે તૈયારી કરીને એક્ઝામ આપી, એ કે તમે જ્યારે તૈયાર કરીને એક્ઝામ આપી ત્યારે તમને અનુભવ થયો હતો કે આ બધાના આન્સર ABCD ABCD ક્રમમાં આવી રહ્યા છે, કે પછી જ્યારે આન્સર કી રિલીઝ થઈ ત્યારે તમને પણ અહેસાસ થયો?
આજે એમના ના બેન, એ વખતે જરાય પણ અંદાજ નતો આવ્યો.
હમ
જયારે ઓજાસ દ્વારા આન્સર કી રિલીઝ કરવામાં આવી ત્યારે જ અંદાજ આવ્યો કે આ થયું છે.
ઓકે, પૂર્વિલ, આ શું અને કેટલું યોગ્ય જે પ્રકારે વિદ્યાર્થીઓ અને ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે લોકો સરકારી ભરતી માટે ઘણા સમય સુધી તૈયારીઓ કરતા હોય છે અને એમનું બધું જ છોડીને આની માટે એ લોકો ફોકસ રાખતા હોય છે. આપણે જોઈ રહ્યા છે કે ગુજરાતમાં ઘણા સમયથી, ઘણા વર્ષોથી સરકારી જે પરીક્ષાઓ છે તે વિવાદમાં જોવા મળી રહી છે, ત્યારે વધુ એક વિવાદ હવે પરીક્ષાના પેપર્સની કોઈ સેટિંગ નહીં, સીધી આન્સર કીમાં સેટિંગ, આ કેટલું યોગ્ય કહી શકાય છે?
ચોક્કસપણે આ અયોગ્ય છે. વિદ્યાર્થી પરિષદ પ્રવેશ પરીક્ષા અને પરિણામને લઈને એક કટસ્થ સ્ટુડન્ટ ઓર્ગેનાઇઝેશન છે. જીટીયુનું એવું કહેવું છે કે પેપર સેટમાં ના તો કોઈ સેટ કરવામાં આવ્યું છે, પેપર સેટ સેટ કરવામાં આવ્યું છે, પરીક્ષામાં ન તો ગેરરીતિ થઈ છે, તો પછી આમાં ભૂલ કોની છે? જીટીયુના રજિસ્ટ્રાર સાહેબનું એવું કહેવું છે કે વરિષ્ઠ પ્રોફેસર દ્વારા પેપર સેટમાં જમ્પલિંગ કરવાનું ભૂલી ગયા છે, તો પછી એનો ભોગ વિદ્યાર્થીઓ કેમ ભોગવે? જ્યારે 50,000 વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી હોય આ પરીક્ષા માટે, એમાંથી આપણે માની શકીએ કે 13,000 વિદ્યાર્થીઓએ પેપર સેટ સી મળ્યો હશે, તો આ 13,000 વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું? જે વિદ્યાર્થીઓ જે છેવાડાના જિલ્લામાંથી આવતા હોય એની ચિંતા કોણ કરશે? વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે આ પરીક્ષાની અંદર જે ગેરરીતિ થઈ છે, કાં તો આ પેપર સેટ કરવામાં આવ્યા છે, એના ઉપર પગલાં લેવા જ જોઈએ અને એના ઉપર સમિતિ બેસાડવી જ જોઈએ.
ઉર્વિલભાઈ, આપને શું લાગે છે? ચલો, આ જીટીયુ જે અત્યારે જવાબ આપી રહી છે અને એની સાથે આપણે એવું પણ કહી શકીએ છીએ કે જે ગેમ્બલિંગ એટલે કે જે ચેન્જીસ કરવામાં કદાચ ભૂલી ગયા છે, એટલે આ પ્રકારની બે જવાબદારી તમને સરકારી ભરતી, સરકારી પરીક્ષામાં તમે આ પ્રકારની બે જવાબદારી દાખવી રહ્યા છો, આ પણ કેટલું યોગ્ય કહી શકો?
જી, આ રજિસ્ટ્રાર સાહેબ જે રીતે કહી રહ્યા છે કે આટલું ઇઝીલી કહી રહ્યા છે કે પ્રોફેસર સાહેબ જમ્પલિંગ કરવાનું ભૂલી ગયા છે, તો આ બહુ એમના પ્રમાણથી બહુ આ ઇઝી વિષય હશે, પણ 13,000 વિદ્યાર્થીઓના ભવિષ્યનો વિષય છે આ રહ્યો.
ઓકે, દક્ષ એ જે પ્રકારે જવાબ આપી રહ્યા છે, શું લાગે છે આપને કે જમ્પલિંગ કરવાનું ભૂલી ગયા હોય, આ જવાબ કેટલો યોગ્ય? અને ચલો એવું કંઈક હોય, પેપર સેટ નથી કર્યું એની માટે આ લોકો આ જવાબ આપતા હોય, પણ એ મેસેજનું શું કે જે મેસેજ વાયરલ થયો છે, જે ઉમેદવારોનો ગ્રુપ છે ને એમાં જે મેસેજ આવ્યો છે કે આપણે જે પેપર કાઢ્યું હતું આવી ગયું ને આખું પેપર, આ તમે કદાચ સાંભળ્યો હશે મેસેજ, તમે પણ કદાચ જોયો હશે.
જી, ચોક્કસપણે આ જો જીટીયુના રજિસ્ટ્રાર એમ કહેતા હોય કે જમ્પલિંગ કરવાનું રહી ગયું હોય, તો સૌથી પહેલી વાત એ છે કે કોઈ પણ પ્રકારની પરીક્ષા હોય, એ ગુજરાત બોર્ડની હોય, ગુજરાત યુનિવર્સિટીની હોય કે જીટીયુની હોય કે પછી સરકારી ભરતીની હોય, તો એ એક માણસ પેપર નથી કાઢતું હતું. અલગ અલગ પ્રોફેસરો, અલગ અલગ સંસ્થાના જે પ્રોફેસરો તે ભેગા મળીને એ પેપર કાઢતા હોય છે, ત્યારબાદ તેનું એક પેપર સેટ રેડી થતું હોય છે. કોઈ પણ પ્રકારની પ્રક્રિયા તેની આખી સિસ્ટમ આ રીતેની હોય છે.
પરંતુ ક્યાંક ને ક્યાંક જીટીયુને મેં આગળ પણ કીધું એ રીતે કહું છું કે ક્યાંક ને ક્યાંક જીટીયુના રજિસ્ટ્રાર અને જીટીયુના વાઇસ ચાન્સેલર શ્રી વેચાઈ ગયા એવું ક્લીન પ્રણેત દેખાઈ રહ્યું છે. બીજી વાત એ ગ્રુપની અંદર જે ચેટ આવી, એટલે ખરેખર આની અંદર તટસ્થ તપાસ થવી જ જોઈએ કે જમ્પલિંગ હોય કે પછી ભૂલી ગયા હોય, આડા આવડા કરવાની, એ બધી વસ્તુ બે નંબર છે. શા કારણે આ સૌથી પહેલા મુદ્દો પકડ્યો કે વોટ્સએપ ચેટની અંદર ક્લીન આ જે મેસેજ છોડ્યો છે તો તેને પકડીને છેક મૂળ સુધી જવું જોઈએ. આ એક નાની માછલી હોઈ શકે તો તેને પકડીને મોટી માછલી સુધી જઈ શકીશું. અગાઉ પણ સરકારી ભરતી પ્રક્રિયામાં પેપર લીક થાય છે, તેમાં નાની માછલીઓને જ પકડવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક સરકારના મળતિયાઓ આની અંદર મળેલા હોય છે. પરંતુ મુદ્દાને 4-5 દિવસ વાગોળ વાગોળ કરીને તે મુદ્દો શાંત થઈ જાય એટલે પછી તે મુદ્દાને ગાંઠ મારીને મૂકી દેવામાં આવે છે કે ચલો ભાઈ હવે આ પતી ગયું, એ જે લોકોને પકડે એને 5-6 મહિનાની સજા કરી દો અને ત્યારબાદ અહીંયા મુદ્દો પતી જશે.
જી,
વાત એટલે રહે છે કે શા કારણે મોટી માછલીઓ પકડાતી નથી? તો તેઓના ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથેના જે મળતિયાઓ હોય, સેટિંગ હોય, તેના કારણે ખબર પડી જાય કે પેપર ફૂટ્યું છે, નામ આવી ગયું છે.
ઓકે પૂર્વિલભાઈ, આપને લાગે છે કે આ બધામાં ક્યાંક સરકારી મળતિયાઓ પણ હોય છે જેના કારણે આ બહુ જ સરળતાથી આ ગોલમાલ થઈ જાય છે, આ કૌભાંડ થઈ જાય છે? આપને લાગે છે કે ક્યાંક જો આની માટે જો તપાસ પણ થાય છે ને તો નાના નાના એવા લોકો છે કે જે લોકો માત્ર કદાચ જેમણે પેપર આપ્યું હોય કે બહુ જ નાના એવા લોકો હોય એ લોકો પકડાઈ જાય છે, એમના નામ આવી જાય છે, પણ હજી પણ મોટા માથાઓ કે જેમાં સંડોવાયેલા હોય છે એમના નામ સામે નથી આવતા?
ચોક્કસપણે એના ઉપર તપાસ કરવામાં આવે પહેલા તો, અને કોઈ પણ હોય તો એના ઉપર તપાસ કરી એના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે.
પણ આપ માનો છો કે આ બી પરીક્ષાઓ જે ગુજરાતમાં હવે સરકારી પરીક્ષાઓ લેવાઈ રહી છે, સતત જે રીતે અત્યારે વિવાદમાં ઘેરાયેલી જોવા મળી રહી છે, ક્યાંક આમાં સરકારની નિષ્ફળતા છે, ક્યાંક સરકારી અધિકારીઓના મળતિયાઓ જ આમાં ગોલમાલ કરી રહ્યા છે? શું આપ પણ આ વાત સાથે સહેમત છો પૂર્વિલ?
હલો,
જી પૂર્વિલ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હા, જી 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 બેન.
શું આપ માનો છો કે સતત જે રીતે ગુજરાતમાં આ ઇતિહાસ બની રહ્યું છે, હવે સતત પરીક્ષામાં કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે, આમાં સરકારી અધિકારીઓ, સરકારના મોટા માથાઓ જે છે એ ક્યાંક એમની સંડોવણી જોવા મળી રહી છે?
પહેલા તો આ જે પ્રાઇવેટ એજન્સીઝને જે આ એક્ઝામ આપવાનું જે કામ કરી રહ્યું છે એ બંધ કરી દેવું જોઈએ પહેલા તો.
જે કદાચ પૂર્વિલભાઈ, જી પૂર્વિલ, મારો સવાલ એ છે કે શું આપ આ વાત સાથે સહમત છો કે મોટા માથાઓની સંડોવણી છે, સરકારી અધિકારીઓ, સરકારના લોકો આમાં સંડોવાયેલા જોવા મળે છે, જે દક્ષ વાત કરી રહ્યા છે, શું આપ પણ આ વાત સાથે સહમત છો?
હાઈકોર્ટ
વારંવાર આ રીતે સરકારી પરીક્ષાઓમાં ગેરરીતિ કેટલા વિદ્યાર્થીઓના ભવિષ્યની સાથે ચેડા થઈ રહ્યા છે?
જો સંકળાયેલા હોય તો એની અંદર હાઈકોર્ટની અંદર તપાસ કરાવવી જોઈએ.
ઓકે, એક આપનું શું માનવું છે, આપને શું લાગે છે? આ તમે પણ આ ઘણા સમયથી આ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, કેવું દુઃખ થાય આપણને કે જયારે આટલા સમયથી આપણે પરીક્ષા આપી હોય પછી આ રીતે વારંવાર ગેરરીતિ આચરવામાં આવે, એટલે પછી રાહ જોવાની ક્યારે તપાસ થશે અને ક્યારે કોણ સાચું કોણ ખોટું સાબિત થશે અને પછી આગળનું પગલું લેવામાં આવશે. એક
કે
બેન, તૈયારી કરતા હોય એટલે આ રીતના છબરડા થતા હોય ત્યારે દુઃખ તો થાય જ પહેલા તો. અને દક્ષભાઈએ કીધું એમ કે 4-5 મહિના વાગોળવાનું અને પછી ગાંઠ મારીને મૂકી દેવાનું, આ જ થતું આવ્યું છે. આના પહેલા પણ પેપર ફૂટતા આવ્યા છે, આ કંઈ નવું નથી. અને આ નવી સિસ્ટમ લાવે ABCD ABCD, એટલે આમાં જે મળતિયાઓ હોય અને જે સેટિંગ બાજ હોય એમને સરકારશ્રી સારામાં સારા ઊંડી તપાસ કરે અને સારામાં સારી સજા આપે એવી ઉમેદવાર તરીકે હું આશા રાખું છું.
એ કે આજે મેસેજ વાયરલ થયો છે, જે ગ્રુપ છે એ ગ્રુપમાં તમે પણ હતા?
ફર્સ્ટ ઓફ ઓલ તો અમારો ઓલ ગુજરાત યુનિયન નર્સિંગનું ગ્રુપ છે અને એના સેક્રેટરી વનરાજસિંહ ચૌહાણ, તો એમના એક ક્લાસીસ ચલાવે છે, ફ્લોરેન્સ નાઇટિંગલ કરીને કઈ ક્લાસ ચલાવે છે, તો એમના ગ્રુપમાં એ મેસેજ વાયરલ થયો છે, બરોબર. એ મને સોશિયલ મીડિયા થકી મને જાણવા મળ્યું અને એની અત્યારે તપાસ જે થાય, અત્યારે શું થયું શું નથી અત્યારે નક્કી નથી થયું. હવે જે તપાસ આગળ જે નર્સિંગ યુનિયન છે એ તપાસ કરશે જે હોય.
જી, એ કે મેસેજ આપના સુધી ક્યારે પહોંચ્યો છે?
બસ કલાક પહેલા જ મેડમ મારા જોડે પહોંચ્યો છે અને સોશિયલ મીડિયા થકી જ જોવા મળ્યું. અત્યારે પણ ન્યૂઝમાં ચાલી રહ્યું છે લાઈવમાં, તો એ જાણવા મળ્યું. અને વનરાજસિંહ ચૌહાણ એ સ્ટાફ નર્સની એક્ઝામમાં આ રીતના મેસેજ આવ્યો કે આ રીતના પેપર પહેલા આપણા જોડે આવી ગયું હતું, આ રીતના હતું. તો એનામાં પણ જે હોય એમાં પણ ઊંડી તપાસ થવી જોઈએ અને જો ગુનેગાર પકડાય, જે હોય ગુનેગાર, એમના સિવાય જે હોય ગુનેગાર, તો એમને પણ સજા થવી જોઈએ જે ગુનેગાર હોય.
ઓકે દક્ષ, એના સિવાય અહીંયા આન્સર શીટમાં બારકોડ પણ લગાડવામાં ન આવ્યો હોવાની ઉમેદવારોની ઓળખ છતી થવાની પણ ફરિયાદ થઈ છે. આ એક પછી એક એક મેસેજ વાયરલ, ABCD ની સિક્વેન્સ અને પછી હવે આન્સર શીટમાં બારકોડ પણ નથી લગાવવામાં આવ્યું. બહુ જ એવું નથી લાગતું કે ક્યાંક જે રીતે પરીક્ષા લેવામાં આવે છે, હવે જ્યારે બોર્ડની પરીક્ષામાં તમે સીસીટીવી લગાડી રહ્યા છો કે બધી જ જગ્યાથી લોકો જોઈ શકે, અને સરકારી પરીક્ષા એમાં આ પ્રકારની ગેરરીતિ? દક્ષ.
જી પિનલબેન, આપને જાણ છે કે થોડા એક વર્ષ અગાઉ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રો ભેગા થઈને ગુજરાત યુનિવર્સિટીનું એક પેપરની અંદર છબરડો થયો હતો કે રાત્રે આમાં એક સિસ્ટમ હોય છે, જે સમગ્ર સિસ્ટમ હું આપને જણાવું કે કોઈ પણ પ્રકારનું પેપર હોય, આજે તેની એક્ઝામ છે તો એ એક્ઝામ ચાલુ થાય એટલે એના પહેલા જે પણ યુનિવર્સિટી હોય કે જીટીયુ હોય કે XYZ સરકારના મળતિયા હોય, એના અંદરના જે મળતિયા જે મળેલા હોય તે એવું એક જાણ કરે છે કે તમારે તમારા પેપરના છેલ્લા પેજની અંદર સાઇન કરવાની અથવા તો તારીખ લખી હોય કે ધારો કે આજે 11 તારીખ હોય તો 11/2/2025, તો એ ચેકીને પાછી ફરીથી તારીખ લખવાની, એટલે અમુક નિશાની આપવામાં આવતી હોય છે. એટલે આ રીતેની નિશાની વાળા જે પેપર હોય ત્યારબાદ તે સંપૂર્ણ જે આખો બંચ હોય તે ગુજરાત યુનિવર્સિટી ખાતે ગયો હતો. તેમાંથી જેટલા લોકોએ બી જે ચેકો માર્યો હતો તારીખ ઉપર, તે પેપરો બહાર કાઢી, પુરવણી બહાર કાઢી દીધી હતી. રાત્રિના 3 વાગે તે સંપૂર્ણ પુરવણીઓ જે તે વિદ્યાર્થીઓએ પૈસા આપીને સેટિંગ કર્યું તે વિદ્યાર્થીઓને એક હોટલ ખાતે ભેગા કરવામાં આવ્યા હતા અને તે સંપૂર્ણ પુરવણીઓ ત્યાં ગઈ હતી. અને ત્યારબાદ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ ભેગા થઈને ત્યાં લોક મારી દીધું હતું. જે સવારે 5 વાગે પેપર પાછા આવ્યા હતા, પેપર અંદર મૂકવા ગયા ત્યારે બહારથી લોક મારી દીધું હતું.
હમ
ત્યારબાદ રજિસ્ટ્રાર, વીસી અને પોલીસ આ સંપૂર્ણ ટીમને લઈને ત્યાં ચેકિંગ કરવામાં, ત્યારબાદ જાણવા મળ્યું હતું કે હા, પેપરની અંદર બહાર નીકળ્યું હતું ને એ સંપૂર્ણપણે આખું મેટર બહાર નીકળી હતી.
હમ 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 હમ
એટલે આ રીતેની એક સિસ્ટમ હોય છે કે તમે તમારી તારીખ ખોટી લખો તો તમારું નામ ખોટું લખો, તેમાં ચેક એટલે અમુક પ્રકારની નિશાની આપી દેવામાં આવતી હોય છે અગાઉ. એટલે ત્યારબાદ જયારે રાત્રિના સમયે તે પુરવણી જે તે જગ્યાએ જાય ત્યાંથી નીકળવી હોય તો ઇઝીલી તે પુરવણી આપણને મળી જાય. એટલે આ પ્રમાણે આ જે સ્ટીકર લગાવવાનું નથી આવ્યું તો એ પણ એક પ્રકારની નિશાની હોઈ શકે છે.
એક કે શું આવું છે, તમને કોઈ જાણકારી મળી છે કે આ આન્સર સીટમાં બારકોડ પણ લગાડવામાં નથી આવ્યા?
હા, કાલે ન્યૂઝ થકી મને જાણવા મળ્યું કે આન્સર કીમાં બારકોડ સ્ટીકર નથી આવ્યા, એ ન્યૂઝ થકી મેં જાણ્યું છે.
તમે બારકોડ લગાવ્યું હતું ને, કેટલું જરૂરી હોય? ચલો આપણે થોડુંક એ લોકોને પણ જણાવીએ કે બારકોડ બધાને ખબર હશે, બોર્ડની પરીક્ષા આપણે આપીએ છીએ ને ત્યાર પણ એ કેટલી બધી વખતે ટીચર્સ કહેતા હોય છે કે બારકોડ તમે લગાવો. શું તમારા ત્યાં પણ અનાઉન્સ થઈ રહ્યું હતું? એક કે
ના, બારકોડ લગાવવામાં આવ્યું જ નથી મેડમ. દરેક અમારા ત્યાં બારકોડ લગાવવામાં જ નથી આવ્યું. એનાઉન્સ તો બીજા નંબરની વાત છે મેડમ, પણ બારકોડ લગાવવામાં નથી આવ્યું.
ઓકે પૂર્વિલ, હા ઓકે, તો પૂર્વિલ શું કહેશો, આ આન્સર સીટમાં બારકોડ પણ લગાડવામાં ના આવ્યો એટલે ઉમેદવારોની ઓળખ પણ છતી થવાની ફરિયાદ કરવામાં આવી છે.
જી, મને આ ન્યૂઝ થકી આ જાણવામાં મળ્યું ને જો આવી રીતે ગેરરીતિ થતી હોય પરીક્ષાની અંદર તો વિદ્યાર્થી પરિષદ ચૂપ નહીં રહે અને જીટીયુ ખાતે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને એ મોટી માછલી હોય કે નાની માછલી હોય તેને સજા થવી જ જોઈએ.
પણ શું આ આંદોલનની તમે વાત કરી રહ્યા છો? ચલો આપ આંદોલન કરશો, દક્ષ પણ વાત કરી રહ્યા છે કે કંઈક કરીએ, પણ આપ વિદ્યાર્થી પાંખ છો, આ લોકો વિદ્યાર્થીઓ માટે આપ પહેલા શું કરી શકો છો? દર વખતે આવી રીતે ગેરરીતિ આચરવામાં આવે ને પછી આપણે આ ડિસ્કશન કરીને પછી તમે એવું કહો કે અમે આંદોલન કરીશું. શું આંદોલન કરવાથી શું મળી જવાનું છે? આપને લાગે છે કે આપના આંદોલનની હવે કોઈ અસર થાય છે? પૂર્વિલ?
હાઈકોર્ટની અંદર પણ તપાસ કરવામાં, જેમ મેં વાત કરી તમને કે આનાથી પરિણામ ના મળે તો તપાસ હાઈકોર્ટ સુધી આ લઈ જવામાં આવે.
ઓકે દક્ષ, આપનું શું માનવું છે કે લાગે છે કે ક્યાંક આપના જેવી વિદ્યાર્થી પાંખો પણ અત્યારે નબળી જોવા મળી રહી છે, વિદ્યાર્થીઓને તમે ન્યાય નથી અપાવી શકતા?
જી પિનલ,
હવે અત્યારે પણ તમે આંદોલન કરો કે જે કંઈ પણ કરો કે વિરોધ કરો, પણ ફરી હવે ઇતિહાસ બની જ રહ્યું છે. ક્યાંક આપણે જો અત્યારે પણ તમે સર્ચ કરશો ને ત્યારે પણ તમે જોશો કે કેટલી એવી એક્ઝામ છે કે જેમાં ગેરરીતિ આચરવામાં આવી છે, પણ કોણ સુધરે છે? આંદોલનો થાય છે, બધું જ થાય છે, કેટલાય લોકોને પકડવામાં આવે છે, પણ છતાં પણ સુધારો શું જોવા મળે છે?
ચોક્કસપણે પિનલબેન, આપને કીધું કે વિદ્યાર્થી પાક નબળી પડી હોય તો હું તમને જણાવી દઉં કે છેલ્લા જેટલા સમયથી ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ પ્રકારનું પેપર હોય તે ફૂટ્યું છે તો એનએસયુઆઈ હર હંમેશ રોડ ઉપર ઉતર્યું છે. વનરક્ષક ભરતી પ્રક્રિયાનું જયારે પેપરની અંદર છબાડા થયા હતા ત્યારે હું અને અમારા પ્રદેશ પ્રમુખ અમે સૌ 5-6 જણા એનએસયુઆઈના ભેગા થઈને ત્યાં ગયા હતા. અમને ડિટેન બી કરી દેવામાં આવ્યા હતા. એટલે અમે કોઈ પણ પ્રકારની ભરતી પ્રક્રિયામાં છબાડા થતા હોય તો અમે છેકે છેક સુધી અમે લડત આપતા હોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સરકાર બહેરી મૂંગી સરકાર છે. તે ફક્ત પોતાનું એક સ્ટેટસ જાળવવા માંગે છે કે અમે જે કરીએ અમારા માટે જ કરીશું, બીજા લોકોને જે કરવું એ કરે. તે કે ખુલ્લે આમ તે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનું માન સન્માન આપતા નથી. તે ફક્ત ને ફક્ત રિબીનો કાપવા માટે અને ફક્ત ને ફક્ત ખોટા શો ઓફ કરવા માટે જ બિઝી હોય છે. આ દાખલા ગુજરાત રાજ્યના શિક્ષણના કેટલા બધા મુદ્દા છે, છતાં સરકાર તેની સામે કદી જોતી નથી. વાત રહી જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નથી મળતો ત્યાં સુધી એનએસયુઆઈ હર હંમેશા ખડે પગે રહેતું હોય છે. આ દાખલા જયારે પરીક્ષાની અંદર છબરડા થયા ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ક્યાંય આવીને અમે નથી જોયું કે ક્યાં રોડ ઉપર ઉતર્યું હોય. અમે તો રોડ ઉપર ઉતરીએ છીએ, રસ્તા રોકીએ છીએ, સરકારના વિધાનસભા કરીએ છીએ.
ઓકે પૂર્વિલભાઈ, ઝડપથી શું કેવું છે તમારે પૂર્વિલભાઈ?
જી, જેમ દક્ષભાઈએ વાત કરી કે એનએસયુઆઈ આંદોલન કરે છે, તો વિદ્યાર્થી પરિષદ પણ જો આ 13,000 વિદ્યાર્થીઓનો સવાલ છે, વિદ્યાર્થી પરિષદ એક વિદ્યાર્થીનું પણ આ જોડે આ રીતે ગેરરીતિ થઈ હોય તો પણ વિદ્યાર્થી પરિષદ આંદોલન કરવાને જ છે અને કરે જ છે દર વખતે. અને આ તો 13,000 વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે, તો વિદ્યાર્થી પરિષદ આને કોઈ દિવસ પાછું નહીં મૂકે અને આના ઉપર કડક પગલાં લેવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદ માંગ કરશે.
ઓકે, આ તો આંદોલનોની કોમ્પિટિશન થતી રહેશે.
અને હાઈકોર્ટ સુધી
એક એક ઉમેદવાર તરીકે આપ શું ઈચ્છો છો, કેવા પ્રકારની ન્યાયની માંગણી આપ કરશો ને શું લાગે છે આપને? એક કે અંતમાં શું કેવું છે આપનું એક ઉમેદવાર?
હું એ જ માંગણી કરું છું બંને પાંખ અને સરકારશ્રીને કે આમાં ઊંડામાં ઊંડી તપાસ થવી જોઈએ અને જે મળતિયા હોય એમને સારામાં સારી સજા થવી જોઈએ અને જો ગુનેગાર પકડાય તો એમાં સજા થવી જોઈએ. હું ઉમ્મીદ એ જ આશા રાખું છું.
અને આ પરીક્ષા રદ કરવાની માંગ પણ થઈ રહી છે કે જો પરીક્ષા રદ થઈ જશે તો?
હા, જો પરીક્ષામાં ગેરરીતિ અને છબરડા જાણવામાં આવે તો સરકારશ્રીને એ પણ અપીલ કરું છું કે પરીક્ષા ભરતી બોર્ડ રદ કરો.
જી ચોક્કસ. અત્યારે જોઈએ છે આપણે શું નિર્ણય લેવામાં આવશે. જો ખરેખર આ છબરડા કરવામાં આવ્યા હશે તો પરીક્ષા રદ થશે. અને એની સાથે સાથે એવી પણ આશા રાખીએ છીએ કે જે કોઈ પણ આ પ્રકારનું કૌભાંડ આચરે છે એમના સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. સમય અહીંયા સમાપ્ત થાય છે. એક કે પૂર્વિલ અને દક્ષ, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ખૂબ ખૂબ આભાર.
તો સ્ટાફ નર્સની આ પરીક્ષા સરકારી ભરતી માટે કેટલા લોકો તૈયારીઓ કરી હશે? આપણી સાથે જ ઉમેદવાર જોડાયા હતા. હવે એમણે પણ કેટલા 6 મહિનાથી તૈયારી કરી. હવે આ પરીક્ષા રદ થાય એ પ્રકારની જો માંગણી થતી હોય તો એ પણ એમની સાથે જ હોય, કારણ કે એમણે જે તૈયારી કરી હોય, જેમણે ન કરી હોય, બધા એક જ જગ્યાએ આવીને ઊભા રહી જાય મેરિટમાં, એટલે એમની જગ્યા કોઈ બીજું લઈ જાય. આ બધું થવા કરતાં પરીક્ષા રદ થઈ જાય, પણ એમાં સામે શું, એમને ફરી તૈયારી કરવી પડશે. એટલે કેટલી વાર માણસ તૈયારી કરે? સરકારી પરીક્ષાની તૈયારી કરવામાં બહુ જ સમય લાગે છે, ઘણી બધી વસ્તુઓ છોડીને લોકો તૈયારી કરતા, એટલે સરકારે આ વિચારવું જોઈએ. તમે પછીથી ન્યાય અપાવો એ સમજી શકાય છે, પણ આવું ન થાય તે માટે ચોક્કસપણે અમુક પગલાં લેવા જરૂરી છે, નહીં તો આવી જ રીતે વિદ્યાર્થીઓના ભવિષ્યની સાથે ચેડા થતા રહેશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.